નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, આપણે ત્યાં કહેવત છે, અતિ લોભ પાપનું મૂળ છે. અને આવા લોભી અને કોઈ પણ રસ્તે પૈસા કમાવા માટે, પ્રતિષ્ઠા કમાવા માટે, કોઈ પદ મેળવવા માટે શોર્ટકટ અપનાવતા અને લોકો સાથે છેતરપિંડી કરતા લોકો ક્યારેક સમગ્ર સમાજને અને દેશને શરમજનક પરિસ્થિતિમાં મૂકે છે. આજે આપણે વાત કરવી છે એઆઈ સમિટ દરમિયાન થયેલી એક ફજેતીની, જેણે દેશનું માથું શરમથી ઝુકાવી દીધું છે. ભારતમાં અત્યારે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અંગેની એક સમિટ ચાલી રહી છે. આપણે સૌ જાણીએ છીએ કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની ભવિષ્યમાં કેટલી જરૂરિયાત ઉત્પન્ન થવાની છે, તે કેટલી અગત્યનું પાસું છે અને આપણે તે ક્ષેત્રમાં કેટલા આગળ પહોંચ્યા છીએ અને હવે આગળ કેટલા પહોંચવાના છીએ તે અંગેની એક સમિટ અત્યારે ચાલુ છે. અને દેશ વિદેશના તજજ્ઞો, તેના રાષ્ટ્રાધ્યક્ષો પણ આ અંગે ભારતમાં આવેલા છે. આ સમિટની અંદર ભારતની પ્રતિષ્ઠિત યુનિવર્સિટીઓને પોતાના સંશોધનો રજૂ કરવાની એક તક આપવામાં આવી છે. હવે એક ગલગોટિયાસના યુનિવર્સિટી નામનું એક શિક્ષણ સંસ્થાન છે, તેમને પણ આમાં તક આપવામાં આવી કે આપના વિદ્યાર્થીઓએ કે આપના શિક્ષણ સંસ્થાને જો કંઈ સંશોધન કર્યું હોય આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ બાબતે, તો તે અહીંયા આપ પ્રસ્તુત કરી શકો છો. આ એક ખૂબ પ્રતિષ્ઠાની અને માન સન્માનની બાબત છે, જેને દેશ વિદેશના રાષ્ટ્રાધ્યક્ષો જોવાના છે, તજજ્ઞો જોવાના છે, સમગ્ર વિશ્વની જેના પર નજર છે, તેવી એક સમિટની અંદર તમને સ્થાન મળે છે. હવે ત્યાં આ ગલગોટિયાએ કેવો ગોટાળો કર્યો કે તેમણે એક રોબોટ ત્યાં પ્રસ્તુત કર્યો કે આ અમારું સંશોધન છે, અમારું ડેવલપમેન્ટ છે. હવે તેના વિડીયો વાયરલ થયા, લોકોએ તરત પકડી લીધું કે આ તો બજારમાં મળતો ચાઇનાનો રોબોટ છે. ચાઇનાએ પણ આ મામલે ભારતની હાંસી ઉડાવી.
ત્યારબાદ લાજવાને બદલે ગાજતા આ ગલગોટિયા યુનિવર્સિટીના સંચાલકોએ એમ કહ્યું કે શબ્દોનો ફેર છે, આ રોબોટ ડેવલપ ચાઇનાએ કર્યો છે અને અમે તેના પર રિસર્ચ કરીને તેને ડેવલપમેન્ટ કરેલું છે. આ એક શબ્દના ફેરને કારણે આ એક ગેરસમજ ઊભી થઈ છે, બાકી અમે કશું ખોટું નથી કર્યું. ત્યારબાદ એક ડ્રોનની વાત આવે છે. એ ડ્રોન પણ આ ગલગોટિયા યુનિવર્સિટીએ પોતાના નામે ચડાવીને મૂકી દીધેલ, તે સાઉથ કોરિયાનું નીકળે છે. સમગ્ર વિશ્વમાં ફજેતી થતાં તે યુનિવર્સિટીના સ્ટોલને ત્યાંથી હટાવી દેવામાં આવે છે. ગલગોટિયાસ યુનિવર્સિટીની નામોશી થઈ, નાલેશી થઈ તે તો ઠીક છે, તેમના સંસ્થાન પૂરતી વાત છે, ત્યાં ભણતા વિદ્યાર્થીઓની પણ નાલેશી થઈ ગઈ અને દેશને નીચા જોણું થયું. ચાઇના જેવા દુશ્મન દેશો આપણી મશ્કરી કરવાની એક પણ તક ચૂકતા નથી, ત્યારે આવી ગંભીર ભૂલ એ ટૂંકમાં ઘણું મેળવી લેવાની, શોર્ટકટમાં કંઈક પદ પ્રતિષ્ઠા અને પૈસો કમાઈ લેવાની એક નબળી માનસિકતાનું પ્રતીક છે. આવું દેશમાં ઘણું ઘણું ચાલુ છે. પૈસા કમાવા માટે નકલી ખાદ્ય પદાર્થો બનાવવામાં આવે છે, નકલી દૂધ. હમણાં આમ આદમી પાર્ટીના કોઈ નેતાએ રેડ કરી, તેમના પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. નકલી દૂધના મિલ્ક માફિયાઓ દ્વારા તેમના પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. નકલી મીઠાઈઓ બને, લોકોના આરોગ્ય સાથે ખુલ્લેઆમ ચેડા થાય અને ભ્રષ્ટ તંત્ર સહકાર આપે. ખાદ્ય પદાર્થો, ઘી, દૂધ, મીઠાઈઓ, દરેક ક્ષેત્રની અંદર દરેક વસ્તુમાં ભેળસેળ જોવા મળે, નકલી અધિકારીઓ જોવા મળે, નકલી ટોલ નાકા જોવા મળે. હવે તો ભારતની અંદર શું નકલી નથી, એક પેરેલલ નકલચીઓની સિસ્ટમ ચાલુ થઈ છે. શોર્ટકટમાં પૈસા કમાવવા માટે આ હરકતો કરવામાં આવે છે અને તેમને ભ્રષ્ટ તંત્રનો ટેકો હોય છે. નકલી ટોલ નાકું ખુલ્લેઆમ ચાલતું હોય, નકલી સરકારી ઓફિસો બની જાય. કેવી રીતે આ બધું શક્ય છે? પરંતુ ભારતમાં આ બધું જ શક્ય છે, કારણ કે જે કૂવામાં હોય તે અવેડામાં આવે. નેતાઓ, ઘણા નેતાઓ પણ નકલી છે. જે વાત કરે છે તે માયલું તેમનામાં કશું હોતું નથી. તેઓ જ્ઞાતિવાદ, જાતિવાદના આધારે ચૂંટાઈને આવ્યા હોય છે. તેમના પાસે કોઈ વિઝન નથી હોતું, કોઈ દીર્ઘદ્રષ્ટિ હોતી નથી અને તેઓ પણ લોકો સાથે આવી જ છેતરપિંડી કરતા હોય છે. વચનો આપે છે ચૂંટણીઓ દરમિયાન અને વચનો ભૂલી જવાય છે. અમુક અમુક વિસ્તારો દાયકાઓથી એની એ જ અવસ્થામાં, આઝાદી વખતની અવસ્થા જેવી અવસ્થામાં ભારતની અંદર છે. તેઓ તેઓ પણ આ આપણે વિષયાંતર નથી કરતા, પણ તેઓ આ ગલગોટિયાસ જેવા જ છે. તેઓ પદ મેળવવા માટે લોકોની સાથે ખોટી ખોટા ભાષણ કરીને, મોટા મોટા સપનાઓ દેખાડીને સત્તાને પર આસીન થઈ જાય છે અને પછી તે વિસ્તાર યથાવત રહે છે, તેમને તેમનું પદ મળી જાય છે. કોઈ લોકો પ્રતિષ્ઠા માટે અવનવી હરકતો કરે છે. આ સોશિયલ મીડિયાનો યુગ છે, આપણે તો જોઈ રહ્યા છીએ બધા જ કે કેવી કેવી હરકતો, રીલ બનાવે અને ફેમસ થવાની એક આખી હોડ જામી છે. ત્યારે આપણે કહેવું પડશે કે નકલ કરવામાં પણ અકલ હોવી જરૂરી છે. આ ગલગોટિયા યુનિવર્સિટીએ જે નકલ કરી છે, નકલ પણ નથી કરી, સીધું તેમનું લાવીને મૂકી દીધું છે. તેમની જે વસ્તુ છે તે લાવીને અહીંયા પોતાના નામે ચડાવીને મૂકી દીધી છે. તે આપણા ભારતની અંદર દરેક ક્ષેત્રમાં જોવા મળે છે. કોઈએ કામ કર્યું તે પોતાના નામે ચડાવી દેવામાં આવે છે. આ તેનું જ પ્રતિબિંબ છે. અગાઉના કોઈ નેતાઓ, કોઈ સારા શાસકો કામ કરી ગયા હોય તે પોતાના નામે ચડાવી દેવાની પણ એક પ્રથા ભારતમાં ચાલુ થઈ ગઈ છે. આ તેનું જ, અને આ વિદ્યાર્થીઓ જોવે છે, નાના બાળકો જોવે છે અને તેઓ પણ આ જ રસ્તે ક્રમશઃ ચાલે છે. આપણે ત્યાં કહેવત છે, અક્કલ બડી કે ભેંસ? તો આ અક્કલ કરતા ભેંસને મોટી માનનારા લોકોના આ કરતૂત છે. દરેક પકડાઈ પણ જાય છે. જે નકલી વસ્તુઓ વેચે છે તેઓ પણ પકડાઈ જાય છે, વહેલા મોડા પકડાય. આવા ગલગોટિયાસ યુનિવર્સિટીવાળા પણ પકડાય છે, નેતાઓ પણ પકડાય છે, અધિકારીઓ પણ પકડાય છે, ભ્રષ્ટ અધિકારીઓ પણ કંઈક ને કંઈક કરતૂત કરતા પકડાય છે, પરંતુ તેમાં ક્યારેય ઘટાડો આવતો નથી. તેનું કારણ છે, આપણે અગાઉ કહ્યું તેમ, અતિ લોભ તે પાપનું મૂળ છે. આ પાપ કરવા માટે તેમની લાલચ જવાબદાર છે. કોઈને પદ મેળવી લેવું છે, કોઈને સમાજમાં વાહવાહી થાય, ફેમસ થઈ જવાય, પ્રતિષ્ઠા જોઈએ છે અને કોઈને પૈસા જોઈએ છે. અને એમ કરીને જ આ દેશને પણ નીચા જોણું કરે તેવા કરતૂતો લોકો કરી રહ્યા છે. ઘણા લોકો પોતાના સમાજને નીચા જોણું થાય તેવા કામો કરી રહ્યા છે.
ખરેખર તો આ નકલ પર અંકુશ આવે તેને પણ આપણે વારંવાર કહીએ છીએ કે સરકાર કાર્યવાહી કરે ને દાખલારૂપ સજા થાય, પરંતુ તેના માટે ભ્રષ્ટાચાર ઓછો થવો જરૂરી છે અને ભ્રષ્ટાચારને જે છાવરે તેવા નેતૃત્વનું ઓછું થવું જરૂરી છે અને નેતૃત્વ સારું આવે તે જોવાની જવાબદારી પ્રજાની છે. પરંતુ આપણે પણ તેમાં હિસ્સેદાર છીએ. આપણે પણ એવા એવા મુદ્દે ચૂંટણીઓ આવે એટલે કોઈ પણ વાતમાં દોરવાયા દોરવાઈ જાય અને મતદાન કરી આવીએ અને પાંચ વર્ષ સુધી આપણે પસ્તાઈએ. એક શેર છે, ઘોર અંધાર છે આખી અવની ઉપર, અવની કહેતા પૃથ્વી, ઘોર અંધાર છે આખી અવની પર, તો જરા દોષ તેમાં અમારોય છે. એક તો કંઈ સિતારા જ નહોતા ઉગ્યા ને અમે પણ સમાવો બુઝાવી દીધી. આપણે મતદાન કરવા જઈએ ત્યારે કોઈ સિતારા સમાન કોઈ વ્યક્તિને ન કરીએ, પરંતુ સારો નેતૃત્વ આપી શકે તેવા વ્યક્તિઓને પણ આપણે આપણા અંગત વાદના હિસાબે, આપણા અંગત સ્વાર્થના કારણે તેમને સાઈડમાં કરી દઈએ છીએ, જેના કારણે આ નકલી વસ્તુઓ, નકલી નેતાઓ, નકલી અધિકારીઓ અને નકલી યુનિવર્સિટીઓ જે નાગરિકોનું નિર્માણ કરે છે. હવે આ યુનિવર્સિટી, ગલગોટિયાસ યુનિવર્સિટી શું નાગરિકોનું નિર્માણ કરવાની હતી? એટલે કહેવાનું તાત્પર્ય એ છે કે આજે જે દેશમાં ચાલી રહ્યું છે તે દેશના ભવિષ્ય માટે બિલકુલ સારું નથી. લોકોએ જાગૃત બનવું પડશે અને આપણી આસપાસ જેવી આવી પ્રવૃત્તિઓ ચાલતી હોય કોઈ પણ પ્રકારની નકલ, તો તેમને કારણ કે તેમને અટકાવવી પડશે. કાલે સવારે તે નકલ આપણને પણ નડી શકે છે. જય હિન્દ, જય ભારત.